નાખો. હા, યસ. નમસ્કાર દોસ્તો, આજે અમે છીએ દીવમાં. દીવનો આ ઘોઘલા વિસ્તાર છે ને, અહીંયાનો આ દરિયા કિનારો છે. અહીંયા પર પ્રશાસને ત્રણ નંબરનું ભયજનક સિગ્નલ છે તે લગાવ્યું છે અને માછીમારોને દરિયો ન ખેડવા માટે ચેતવણી આપવામાં આવી છે. આ જુઓ, ત્રણ નંબરનું ભયજનક સિગ્નલ છે તે અહીંયા પર લગાવવામાં આવ્યું છે. મેં થોડી વાર પહેલા લાઈવ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ જાણવા મળ્યું હતું કે એમાં વોઇસની પ્રોબ્લેમ હતી, શાયદ ટેકનિકલ પ્રોબ્લેમના કારણે અવાજ મારો નહોતો સંભળાતો, જેથી કરીને એ વિડીયો હટાવીને ફરી એક વખત અમે લાઈવ થયા છે. ઘણા બધા લોકોની કમેન્ટો હતી, જેને કારણે જાણવા મળ્યું કે તમે અવાજ નહોતો આવતો, કારણ કે અમે જ્યારે કેમેરાની સામે હોય છે ત્યારે અમને એ જાણ નથી હોતી કે વોઇસની પ્રોબ્લેમ છે, પરંતુ આપની કમેન્ટો જોઈ એટલે હટાવ્યું છે. આ જુઓ, ત્રણ નંબરનું ભયજનક સિગ્નલ લગાવવામાં આવ્યું છે. શું કારણે લગાવ્યું છે એ પણ જાણી લઈએ. કચ્છનો દરિયા કિનારો હોય, સૌરાષ્ટ્રનો દરિયા કિનારો હોય, આ તમામ દરિયા કિનારા પર ત્રણ નંબરનું સિગ્નલ એટલા માટે લગાવવામાં આવ્યું છે કે આસના નામનું વાવાઝોડું છે, આ સંભવિત વાવાઝોડું છે, એવી શક્યતાઓ છે કે આ વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે અને તે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયા કિનારે ટાર્ગેટ કરી શકે છે. આ જુઓ, આ દીવનો દરિયા કિનારો છે, ત્યાં બોટો છે તેને લાંગરી દેવામાં આવી છે. માછીમારો દરિયાકાંઠે પહોંચ્યા છે, જેના કારણે આ જે તમામ માછીમારો છે તે છેલ્લા એક અઠવાડિયાથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. દરિયામાં તોફાની પવન ફૂંકાતો હતો, જેના કારણે આ માછીમારો છે તે પરત ફર્યા છે. એક દીવની બોટ છે જેણે જળસમાધિ ઓલરેડી લઈ લીધી છે. અઠ્ઠાવન કિલોમીટર દૂર અહીંયાથી વણાકબારાની એ બોટ હતી જેણે જળસમાધિ લીધી છે. અન્ય બોટના માછીમારોએ આ બોટના માછીમારોને બચાવ્યા છે અને તેને કાંઠે લાવ્યા છે. આ સિવાય વેરાવળમાં બે દિવસ પહેલા બે બોટ પલટી ગઈ છે, જેના કારણે ભારે નુકસાન થયું છે. અત્યારે પણ જાણકારી મળી રહી છે કે વેરાવળમાં એક બોટ છે તે પલટી છે એવી જાણકારી મળી છે, જોકે એ હજુ કન્ફર્મ નથી થયું. આ જુઓ, બોટો છે તે તમામ બોટો પરત ફરી છે. પંદર દિવસ પહેલા આ માછીમારો છે તે દરિયો ખેડવા ગયા હોય છે, જેના કારણે એને આવતા આવતા વાર લાગે છે. અને આ જ્યારે માછીમારો પરત ફરતા હતા ત્યારે અમુક બોટો છે તે પલટી છે, ભારે નુકસાની થઈ છે. આ સિવાય ઘણી બધી એવી બોટો છે જે હાલ દરિયાની અંદર હતી, તેને અલગ અલગ મતલબ મહારાષ્ટ્રનો દરિયા કિનારો હોય કે જ્યાં પણ આ માછીમારો પહોંચ્યા હતા ત્યાં તાત્કાલિક ધોરણે તેને ત્યાં લાંગરી દેવામાં આવી છે. આ બોટ અત્યારે અહીંયા પર બાંધી રહ્યા છે. એટલા માટે બાંધી રહ્યા છે કે જ્યારે પવન ફૂંકાય છે અથવા તો અન્ય કોઈ આવી પરિસ્થિતિ ઊભી થાય છે ત્યારે આ માછીમારોની બોટો છે તે ઊભી રહે છે, તે ન જાય એ માટે અહીંયા પર તમામ બોટો છે તેને બાંધવામાં આવી રહી છે. આ તમામ એ બોટો અત્યારે આ બોટોને અહીંયા પર સુરક્ષિત રાખવામાં આવી છે. હવે આસના નામના વાવાઝોડાની વાત કરી લઈએ કે શું કારણથી ત્રણ નંબરનું સિગ્નલ આપવામાં આવ્યું છે. આ વાવાઝોડાનું નામ છે તે અમુક દેશો છે આપણા એશિયાને એ કરતા હોય છે. આજે આસના નામનું વાવાઝોડું છે, આ વાવાઝોડાનું નામ પાકિસ્તાને આપ્યું છે. આ વાવાઝોડું બીજા વાવાઝોડાથી એટલા માટે અલગ છે કે સામાન્ય રીતે દરિયાની અંદર આપણો જે દરિયો છે તેની અંદર વાવાઝોડા તૈયાર થઈને જમીન સાથે ટકરાતા હોય છે, પરંતુ આ વાવાઝોડું છે તે જમીન ઉપર ડીપ ડિપ્રેશન થયું અને જમીન ઉપર તૈયાર થઈને દરિયામાં પ્રવેશ કર્યું છે અને હવે તોફાન મચાવવા માટે ફરી જમીન માટે ત્રાટકશે. આસના નામનું વાવાઝોડું છે તે લગભગ ચાલીસ પિસ્તાલીસ થી લઈને પંચ્યાસી કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. જે અમે અપડેટ જોઈ હતી હવામાન વિભાગની, તો તેનું કહેવું છે કે સમય ઓછો છે. સમય એટલા માટે ઓછો છે કે કાલનો દિવસ છે, પરમ દિવસે મતલબ કે પહેલી તારીખની આસપાસ તે ટકરાય તેવી શક્યતા છે, જેને લઈને કચ્છને ખૂબ એલર્ટ આપવામાં આવ્યું છે. જે સૌરાષ્ટ્રનો દરિયા કિનારો છે તે પણ એલર્ટ કરવામાં આવ્યો છે. ત્રણ નંબરના સિગ્નલો એટલા માટે જ લગાવવામાં આવ્યા છે. કચ્છના જે કલેક્ટર છે તેમનું કહેવું છે કે અમુક વિસ્તારોની અંદર જે કાચા મકાનો છે ત્યાં માણસો રહે છે તેને સુરક્ષિત જગ્યા ઉપર ખસેડવામાં આવે છે, પોતાની સેફ જગ્યા શોધી લે, જેથી કરીને કાચા મકાનમાં જે રહે છે તેને મુશ્કેલી ના પડે. કચ્છમાં આની અસર પણ જોવા મળી રહી છે. એકસો અઢારથી પણ વધારે વીજ પોલો છે તે ધરાશાયી થયા હોવાની જાણકારી મળી રહી છે. આ સિવાય એક્યાસી જે જ્યોતિગ્રામના એક્યાસી સહિતના ત્રણસો ને છ્યાસી છત્રીસ ત્રણસો ને છત્રીસ ગામડાઓમાં વીજ પુરવઠો બંધ થયો છે, જેમાં એક્યાસી ગામ એવા હતા કે જે જ્યોતિગ્રામ સાથે જોડાયેલા હતા. આ જુઓ, માછીમારો છે તે અત્યારે પોતાની બોટો છે તે લાંગરી રહ્યા છે. જે ફિશરીઝ વિભાગ છે અહીંયાનું, તેણે ત્રણ નંબરનું એટલા માટે સિગ્નલ લગાવવામાં આવ્યું છે કે માછીમારો છે તે આ સિગ્નલને સમજતા હોય છે કે દરિયાની અંદર તોફાન મચવાનું છે, ખતરો તોળાઈ રહ્યો છે, જે આનો મતલબ થતો હોય છે. અને અમારી અહીંયાના ફિશરીઝ અધિકારી સાથે પણ વાતચીત થઈ છે, તેમનું કહેવું છે કે આવતીકાલ સુધી આ સિગ્નલ છે તે યથાવત રહેશે. આવતીકાલે પવનની દિશા જોવામાં આવશે, જે હવામાન વિભાગની આગાહી શું કહી છે એ જોવામાં આવશે, વાવાઝોડાનો ખતરો કેટલો છે એ જોવામાં આવશે, ત્યારબાદ આ સિગ્નલોમાં ફેરફાર થશે તેવું દીવના ફિશરીઝ અધિકારીનું કહેવું છે. આ ઘોઘલા વિસ્તાર છે અને ઘોઘલા વિસ્તારની તમામ બોટો છે તે અહીંયા પર પાર્ક કરવામાં આવી છે, જોઈ શકાય છે. દીવમાં ગઈકાલે મતલબ કે ઓગણત્રીસ મોડી રાત બાદ, મતલબ કે ઓગણત્રીસ તારીખની સવારે ખૂબ દરિયાની અંદર તોફાન હતું અને ચાર મીટર મતલબ કે દસ ફૂટથી બાર ફૂટ જેટલા, નવ ફૂટ જેટલા મોજા છે તે દીવના દરિયા કિનારે ઉછળતા હતા, જેના કારણે દરિયામાં ખૂબ કરંટ હતો. માછીમારોની બોટો છે, જ્યારે પવન ફૂંકાય છે, દરિયામાં ખૂબ કરંટ હોય છે, ત્યારે જે આ નજીક નજીક હું એટલા માટે બતાવું છું કે કઈ રીતે બોટો પાર્ક કરેલી હોય છે તેની અંદર પણ ઘણી વખત નુકસાન થતું હોય છે. તેની પાછળનું રીઝન એ છે કે અહીંયા કિનારા ઉપર જે બોટો પાર્ક કરવામાં આવે અથવા લાંગરવામાં આવે તો આ આ પરિસ્થિતિમાં મતલબ કે જેટી ઉપર બોટ ના ચડાવે તો અહીંયા પર આ જુઓ, દરિયાનું પાણી છે તે જ્યારે પવન ફૂંકાય છે ત્યારે ખૂબ હલતું હોય છે, મોજા ઉછળતા હોય છે, જેના કારણે એકબીજી બોટો છે એકબીજા સાથે ટકરાતી હોય છે. માછીમારો એના કારણે વચ્ચે ટાયર એ બાંધ્યા છે. જુઓ, ટાયર એટલા માટે બાંધ્યા છે કે જે બોટો ટકરાય તો નુકસાની ઓછી થાય, જેના કારણે કંઈક આ પ્રકારની પરિસ્થિતિ છે. આ જુઓ, તમામ બોટો છે તે અત્યારે અહીંયા પર પાર્ક કરવામાં આવી રહી છે. આગળથી પણ બોટો આવી રહી છે, સામેથી એક બોટ આવી રહી છે. તમામ બોટોને અહીંયા પર પાર્ક કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. આ એવી બોટો છે જે દસ પંદર દિવસથી ફિશિંગમાં ગઈ હોય અથવા તો એને હવે સુરક્ષિત જગ્યાએ રાખવાની કામગીરી છે તે અહીંયા પર થઈ રહી છે. સામે દીવનું બંદર દેખાય છે, ત્યાં પણ બોટો પાર્ક કરેલી છે. અહીંયા વણાકબારા છે જે દીવનું ખૂબ મોટું બંદર છે, ત્યાં પણ મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં બોટો છે તે પાર્ક કરેલી હોય છે. એવું નથી કે અહીંયા માત્ર દીવની જ બોટો, અન્ય રાજ્યના માછીમારો છે, અન્ય વિસ્તારના માછીમારો છે, તે પણ જ્યારે જ્યારે મુશ્કેલીમાં માછીમારો મુકાતા હોય છે ત્યારે ત્યારે બોટો એ વિસ્તારના જે બંદર હોય છે ત્યાં નજીકમાં, કારણ કે એને પછી દરિયાને ખેડીને અહીંયા પહોંચવું મુશ્કેલ બનતું હોય છે, જેથી કરીને જ્યાં જ્યાં સુરક્ષિત જગ્યા જોવા મળે છે ત્યાં માછીમારો છે તે પાર્ક કરી દેતા હોય છે. આ જુઓ,
કેમ કરીએ? ટાયરો આપણે આપણી બોટમાં થોડો ટાયરો છે.
આ ક્યાંથી ક્યાંથી લાવ્યા? દરિયામાંથી જાય?
હા, લા ભાઈ, મને ખબર પડે.
બીજા આમાં અત્યારે કરાવવા પડીએ છે. અમે ગાયનું જરા કરાવ. હાલો હાલો કાઢ લો.
ભાંગી
ખાલી કાંટા જ લેવાના છે ને આપણે? કાંટાને પાણી લેવું પડીએ છો તો. હા, પાડી દે. હા.
આ વિડીયોનો અંત થાય એ પહેલા આપણે એક સ્પષ્ટતા કરી દઈએ છીએ. વાવાઝોડાને લઈને અમારો પોતાનો કોઈ દાવો નથી. જે આગાહી છે તે હવામાન વિભાગે કરી છે, આપને જણાવીએ છીએ. જે અત્યારે જે સામે આવી રહી છે અપડેટ એ આપને જણાવીએ. વાવાઝોડું ફંટાશે કે ટકરાશે એ અમને નથી ખબર, કારણ કે એ આવનારો સમયમાં જાણ થશે. પરંતુ એટલું જરૂરથી કહીએ છીએ કે જે અપડેટ મળી રહ્યા છે જેને લઈને આપણો દીવ હોય, વેરાવળ હોય, એના ઉપર એટલો ખતરો નથી. સૌથી વધારે ખતરો કચ્છ ઉપર મનાઈ રહ્યો છે અને ત્યારબાદ આપણા દરિયા કિનારા પર સામાન્ય પવન ફૂંકાઈ શકે છે અથવા તો દરિયોમાં મોજા કરંટ જોવા મળી શકે છે. જોકે હાલ આ જે ખાડી છે, આ ખાડીની અંદર એવા તોફાની મોજા નથી દેખાતા, એટલા માટે કે આ ખાડી કહેવામાં આવે છે, અહીંયા પર એટલા તોફાની મોજા ના હોય. જોકે આગળનો દરિયો છે દીવનો, ત્યાં એવું જાણવા મળ્યું હતું કે કાલ ગઈકાલે ખૂબ મોજા ઉછળ્યા હતા, દરિયો ગાંડોતૂર હતો. અને હવે પછી આ જે વાવાઝોડું છે તેની કઈ પ્રકારની દિશા હશે, મતલબ કે ઓમાન તરફ જાય તો ગુજરાતને ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ કચ્છ ઉપર આ ખતરો વધુ તોળાતો હોય તેવું જાણવા મળે છે. દોસ્તો, અમે આપને તમામ અપડેટ છે તે વાવાઝોડાને લઈને, આ સાયક્લોનને લઈને આપતા રહીશું. આ આસના નામનું વાવાઝોડું છે જેનું નામકરણ પાકિસ્તાને કરેલું છે.
ઓગણીસો છોતેરમાં આજથી પચાસ વર્ષ પહેલા
ના, ઓલો કે ઝારું આનતા હતા ના.
આવું વાવાઝોડું તૈયાર થયું હતું.
હા, એમાં છે, લઈ આવું.
જોકે વાવાઝોડા આપણે લાગતું હશે કે ઘણા બધા આવ્યા છે, પણ આ વાવાઝોડું અલગ એટલા માટે છે કે આ જમીન ઉપર તૈયાર થઈને દરિયામાં ગયું છે. બીજા વાવાઝોડા જે તૈયાર થાય છે દરિયાની અંદર તૈયાર થતા હોય છે અને જમીન ઉપર આવતા હોય છે, પરંતુ આ વાવાઝોડું છે તે જમીન ઉપર તૈયાર થયું છે, દરિયામાં પ્રવેશ કર્યો છે અને હવે ફરી જમીન ઉપર ટકરાવાની સંભાવના છે, જેના કારણે આ વાવાઝોડાને દુર્લભ માનવામાં આવે છે. આજથી પાંચ દાયકા પહેલા, મતલબ કે ઓગણીસો છોતેરની અંદર અડતાલીસ વર્ષનો સમય થયો છે જ્યારે આ વાવાઝોડું આવું જ તૈયાર થયું હતું અને ફરી એક વખત આ જમીન ઉપર તૈયાર થયું છે. અને વાવાઝોડાનો ખતરો છે તે હવે ગુજરાતના કચ્છની અંદર તોળાઈ રહ્યો છે અને સૌરાષ્ટ્રવાસીઓને પણ જેના કારણે સાવચેત એટલા માટે કરવામાં આવી રહ્યા છે કે તેની દિશા છે તે ફરતી રહેતી હોય છે, ઓમાન તરફ પણ જઈ શકે છે અને કચ્છ તરફ પણ આ વાવાઝોડું ટકરાઈ શકે છે. આપના કોઈ સવાલ હોય તો અમને આપ સવાલ કરી શકો છો. કોશિશ કરીશું આપના તમામ સવાલોના જવાબ આપવાની. સાથે જ આપ અમારા ચેનલ ઉપર નવા હોય તો ફોલો જરૂરથી કરી લેજો, જેથી કરીને વાવાઝોડાની આ વિસ્તારોની અપડેટ છે તે આપને અમે પહોંચાડતા રહીએ. ધન્યવાદ.